Everyone, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હોગે. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. ગુડ ઇવનિંગ એટલા માટે કે અત્યારે વાગી ગયા છે બપોરના સાડા અગિયાર અને એમાં એવું થયું કે ભાઈ આજે રાતે સૂતા સાડા અગિયાર વાગે અને હું ઉઠી જ ન શક્યો. સાડા નવ થઈ ગયા તે મને ખબર પડી કે સાડા નવ થઈ ગયા ત્યારે હું ઉઠ્યો. તો એવું કેમ થયું તો સોનલને જ ખબર છે, કારણ કે એ રોજ મને જગાડી દે છે, પણ આજ મને જગાડ્યો નહીં. અમે ચાલો કાલે તો રતાળુ પૂરી બનાવી હતી, તો રતાળુ પૂરીનો વિડીયો બહુ જોરદાર આવ્યો છે, ન જોયો હોય તો જોઈ આવજો. અને ચાલો આપણે આવી ગયા છીએ કિચનમાં અને બપોરનું જમવાનું ટાણું થઈ ગયું. સવારનો નાસ્તો મારા એકલો જ બાકી છે, બાકી બધા લોકોનું બપોરનું જમવાનું બની રહ્યું છે. બપોરના જમવામાં આજે મકાઈની શાક છે અને આ બાજુ દ્રાક્ષ છે અને આ બાજુ જો બ્લેન્ડર ફેરવવામાં આવે છે, ગ્રેવી બનાવવાની છે મકાઈની સબ્જીની. તો ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
એટલે ગુડ ઇવનિંગ ને ગુડ આફ્ટરનૂન, ઇવનિંગ તો શામ કો હોતા હે ને, તો ગુડ આફ્ટરનૂન.
હા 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 ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
હા, તો શું બનાવવાનું છે આજે?
મકાઈનું શાક અને રોટલી.
હમ અને મોઢું કેમ થઈ ગયું ઉઠાડવામાં?
મેં તમને ઉઠાડ્યા હતા, તમારે એમ થયું તમે ઉઠી ગયા હતા, પછી પાછા હુઈ ગયા, પછી હું કઈ એટલે માઇક તમારી ખુલી ગઈ હતી તો પાછા એમને તમે હુઈ ગયા છો, પછી કઈ હું આવી નહોતી.
હમ ઊભો થઈ ગયો તેમ. હમ હમ તો આજે એવું થયું છે, ગામડેથી આવ્યા ને પહેલી વાર એટલા લેટ લગી અમે સુતા છું, બાકી અમે આઠ સાત વાગે તો ઉઠી જ જાય.
એમ હું ઉઠીને ઉઠું તે તમને હારે બહાર નીકળું તે ઉઠાડું જ છું.
હા, જાગી જાય, પણ આજ હારું શું થયું હોય કોને ખબર, મોડું થઈ ગયું કે કાલ સાંજે ગરમીની ઓલી રતાળુ પૂરી ખાધી ને એટલે નીંદર બહુ આવી ગઈ છે.
મેં કીધું તમારે હું હશે એટલે પછી મેં પછી કઈ હું આવી નહીં.
અને આ કદાચ એવું હોય કે કાલ પહેલા દિવસ મેં કસરત કરી હતી ને આજ એટલે ઊભું ન થવાનું હોય, બોડી હાવ લૂઝ થઈ ગઈ હોય, એવું હોઈ શકે છે. તો ચાલો મમ્મી સાડી પહેરીને બેસી ગયા છે, ગ્રીન સાડી. કેમ મમ્મી આજ સવાર સવારમાં સાડી પહેરી લીધી?
લગ્ન છે ને, લગ્નમાં ગયા તા ને સાંજે જાવ છે ત્યાં લગ્ન લખ્યા ત્યાં ગયા તા.
હમ અત્યારે લગ્નમાં ગયા હતા? હા
હા, એટલે પહેરી લીધી
શેરીમાં
હા, તો મમ્મી જો સવાર સવારમાંથી ગ્રીન સાડી પહેરી લીધી છે ને આપણે એમ વિચારતા હતા કે ચેલેન્જ કરીશું, પણ મમ્મી મને એવું લાગે છે આખો દી સાડી પહેરીને જ રહે, ઉનાળો બેહી ગયો ને તોય, હે ને,
હવારમાંથી સાડી. હા, સીધા આખો દી સાડી જ પહેરવાની છે.
કારણ કે હવે પાછી કાઢીને પાછી સાંજે પહેરવી એને કરતા આખો દી સાડી જ પહેરે.
હા,
અને આ બાજુ આપણું તરબૂચ થઈ ગયું છે રેડી અને સફરજન રેડી થઈ ગયું છે, તો આપણે અત્યારે એ ખાવું. અને પછી એક વાત એ કે કાલ હતી ઓગણત્રીસ ફેબ્રુઆરી, અને ઓગણત્રીસ ફેબ્રુઆરી એટલે કે લીપ યર્સ આવે, તો વર્ષમાં ચાર વર્ષે એકવાર આવે. તો કાલ કેવું હતું ખબર મમ્મી?
હમ
ઘણી બધી લેડીઝોની ડિલિવરી થવાની હોય ને, એ લોકોએ કાલ ન કરી, બોલો શું કરવાની કરી હોય?
કેમ? મને તો કાંઈ ખબર નથી.
હે,
આ અધૂરો મહિનો ગણાય એટલે એમ હોય તો
એવું ન હોય. તો જો આજ એ લોકો છે ને ડિલિવરી કરે ને તો વરસમાં ચાર વર્ષે એક જ વાર એનો જન્મ દિવસ આવે.
અધૂરો થોડો. ચાર
એવું હોય.
તો ઓગણત્રીસ ફેબ્રુઆરી ચાર વર્ષમાં એક જ વાર આવે.
વર્ષે બરોબર ન. હા, એમ એટલે
એ પણ ફેબ્રુઆરી.
ઓગણત્રીસ ફેબ્રુઆરીએ તારો જન્મ થાય તો ચાર વર્ષમાં એક જ વાર આવે.
હા, એવું હતું.
એટલે કોઈ લોકો છે ને કાલ ડિલિવરી ન કરે. લ્યો, અગર અમુકનું સારું ચાર વર્ષ એક વાર આવે તો બર્થડે તો ઓછા ઉજવવા, અને આ તો વર્ષે ને વર્ષે ઉજવવા કે અમુક મહિલાને એવું હોય કે આપણે દર વર્ષે ઉજવણી કરવી, એટલે ઘણા લોકોએ કાલ ડિલિવરી નહોતી કરી ઓગણત્રીસ ફેબ્રુઆરીએ.
એ વાત છે.
તો કોમેન્ટ કરો કે ભાઈ તમે <clears throat> લોકો જે લોકો આપણો વિડીયો જોવે છે એમાંથી કોઈ ઓગણત્રીસ ફેબ્રુઆરીએ જન્મ થયો હોય એવું કોઈ છે તો કોમેન્ટ કરજો કોમેન્ટ બોક્સમાં. અને આ બાજુ જોવો શું થયું આંખમાં
આમાં મરી ખાંડી લેતી તમ.
મરી ઉડી. તો ચાલો હવે આપણે <clears throat> ગરમીનું પ્રમાણ હવે ધીરે ધીરે વધવા માંડ્યું છે.
બોલે ને જેમ થયું.
હં
ઘણા નથી કહેતા કે જન્મ ને મરણ કોઈના હાથમાં નથી,
હાથમાં નથી.
હા,
હા, હાથમાં થઈ ગયો.
પણ આ જન્મ તો બધાના હાથમાં આવી ગયો, પણ મરણ કોઈના હાથમાં
હાથમાં છે.
હા, મરણ હજી હાથમાં નથી આવ્યું ને એટલે સારું છે.
નથી.
જન્મમાં તો શું છે, એક બે દી પાછળ કરી નાખે કે વહેલા કરી નાખે, પણ મરણમાં તો એવું કઈ થાય એમ નથી.
હા,
એટલે એ સારું છે કે આ બધા મરણ એમ કે ભાઈ આજ માર નથી મરવું, કાલ મરજો, હા પાંચ દી
પાંચ દી રેવા દો ને, પાંચ દી રેવા દો ને.
મરણ તો બધા હો
હા
પછી મરશું એમ.
હાથે કરી નાખ્યું છે હવે જન્મ
મરણ હા જન્મ હોવાની હાથે અયોધ્યા વખતે એવું થયું હતું કે જે લોકોને પાંચ દી પછી ડિલિવરી થવાની હતી ને બધા લોકોએ અયોધ્યા રામ મંદિર બન્યું ત્યારે કરી નાખી કે યાદી રે.
હા, ત્યારે કરાવી કોઈ. હા, યાદી રહે એટલે આ
સીઝર કરી નાખ્યું.
હા, એટલે આમ જોવો તો એ નેચરલી જન્મ ન કહેવાય, પણ જન્મ થઈ જાય.
સીઝર કરી નાખ્યા હોય. હા,
અને ચાલો તો હવે આપણે તરબૂચ ખાવું. નાસ્તો કરી લીધો છે ને ચાલો હવે એક વસ્તુ તમને બતાવું. અહીંથી ઉપરથી ડીશ છે ને નીચે વહી ગઈ છે, તો હવે એને કઈ રીતના કાઢશું ને જોવું. ક્યાં વહી ગઈ? સામે ઠેઠ વહી ગઈ છે.
સામેની બાજુ
એમ કઈ રીતના ગઈ?
ઈ હવે ઉંદરડો આવ્યો છે કે કબૂતર હશે, લઈ નથી ગયો, પાડી હોય.
ઉંદરડો ડીશ લઈ જાય એવડી મોટી તો પાડી હોય એટલે એ બાજુ હોય કે કાંઈ નહીં તો સામે વાળા માસીને કેવું એટલે એ લઈને.
એમાં એવું હતું, એમાં છે ને મમ્મી આપડા તરબૂચના બિયા ને મૂક્યા હતા, તે ડીશ જ આખી પડી ગઈ છે.
હમ
ઓલો કબૂતર હવે ઓલું આવ્યું હશે સણવા કે ઉંદરડો હશે, ગમે કોકે પાડી છે.
હમ તો કાંઈ નહીં તો સામે વાળા માસીને કહીને આપણે લઈ લેવું.
હવે
અને ચાલો હવે એક રીલ્સ કેવી આવી હતી કાલે એ એની વાત કરીએ. કેવી રીલ્સ આવી હતી? સોનલના ફોનમાં આવી હતી, મારા ફોનમાં આવી હતી, પણ મેં હરખું વાંચ્યું નહોતું.
હવે આમ મરણ થશે, મરણ થવા માંડ્યું ને એમાં રોવા વાળા માણસો હતા ને મળવા માંડ્યા છે ભાડે, તો કોઈને જોતા હોય ને તો કોન્ટેક્ટ કરજો.
હમ હમ તો એ રીલ્સ એવી હતી, રાજસ્થાન બાજુ કાંક હતી અને જોધપુર ગામની હશે.
જોધપુર.
હવે આપને તો ખબર નથી રાજસ્થાન પાસે આવ્યું હોય, પણ સોશિયલ મીડિયામાં આવ્યું હોય, બધું હાસું હોય ખોટું હોય ખબર નથી. રીલ્સમાં એવું હતું.
સાચું જ હતું, સાચું જ હતું.
હા હાસું.
પગાર હતા લખ્યો હતો, પાણી ઢોળ લગીને જે જયારે મરણ થાય તેના પાણી ઢોળ લગીન બાર દિવસ કે નવ દિવસ લગીન આવે, અને એનો પગાર એ બાર દિવસનો કેટલો, એક લાખ ને એકવીસ હજાર અને એક લાખ, આખું પેકેજ જ તે, એક એક ના નહીં, અને એક લાખ ને પંદર હજાર બે પેકેજ હતા.
હમ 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 બધાનું પેકેજ હોય આખું. હમ હા, તો એમાં એવું હતું કે રોવાના તમારે દાળિયા કરવા હોય મરણ થાય ત્યારે તો એના દાડી મળે અને આખું પેકેજ લેવું હોય કે ભાઈ તેરમા દિવસ સુધી કે નવમા દિવસ કે બારમા દિવસ સુધીનું, તો એનું એક લાખ એકવીસ હજારથી કાંઈક દોઢ લાખ સમથિંગ હતું. તો આવું હોય તમારે જો આ રીલ્સ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો, અને જો સાચું હોય તો જ લખજો, કારણ કે આપણે તો રીલ્સમાં જોયેલું હતું ને એટલે કહીએ છીએ. રીલ્સમાં બધું કાંઈ એટલું બધું હાસું આવતું નથી, પણ હશે હવે એ ગામમાં તો કાંઈ હા હાસું હશે.
જોતા એવું લાગ્યું સાચું હશે, કારણ કે ગામનું જોધપુર ગામના ની બધું આમ વિગતવાર બધું આખું લખ્યું હતું એમ.
હા, વિડીયો બતાવતા હતા, બધી વિધિ વિધિ કરતા હોય એવું.
હમ.
અને ચાલો હવે આ બાજુ જો ગ્રેવી રેડી થઈ ગયું છે ને થોડાક જ સમયમાં ખાવાનું પણ રેડી થઈ જાય. તો હવે આપણને તમને સીધા મળીશું બપોર.
હાલો ખમણી ખાવી.
આ હજી ખમણીને પેટીસ ક્યાંથી આવી?
આ શેરીમાં જે છોકરીના લગ્ન લેખા ને નાસ્તા કરાવ્યા હતા.
હા, સવારમાં નાસ્તો હતો એમને.
હા,
તો જો ખમણીને પેટી છે થોડીક વધી છે, પણ આપણે કઈ ખાવી નથી, મમ્મી નાસ્તો નહોતો કર્યો.
મમ્મીને કઈ ખાધું નથી, ઘરે લેતા આવ્યા હતા.
તો ચાલો હવે આપણે સીધા મળીશું બપોરે જમવા ટાણે. વાગવામાં થયા છે એક અને આ સાઈડ બધા લોકો જમવા બેસી ગયા છે. તો જમવામાં જેમ તમને કીધું તેમ મકાઈનું શાક, રોટલી અને સલાડ. અને આ સાઈડ બધા લોકો જમવા બેસી ગયા છે. તો આપણે જમી લઈએ અને જમીને સીધા નીકળશું ઓફિસે. ઓફિસેથી આવીને તમને મળીશું. પાંચના વાગવામાં આવ્યા છે પાંચ અને અમે લોકો આવી ગયા છીએ ઘરે. તો ચાલો પહેલા તો કિચનમાં આપણી ચાય બને છે કે નહીં જોઈ લઈ. તો આ બાજુ મમ્મી ઉઠી ગયા છે ને ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે. જો તો અહીંયા અમારી ચા બને છે ને આ બાજુ મમ્મી જો ડોડો શેકો. મમ્મી ડાયરેક્ટ ગેસ ઉપર ડોડો ન શેકાય કોઈ દી.
શેની ઉપર શેકાય?
આમાં જે ઓલો ગેસ જાળી નહીં, આમાં શેકાય જ નહીં.
જાળી નથી ને હે?
ગેસ હોય ને એ ડોડામાં બેસી જાય એવું બધા પછી કોમેન્ટ કરશે.
એ તો બધા શેકે છે ને, તો અહીં ક્યાં બે તો તો ક્યાં લેવા જાવ આપણે?
રોટલી ન શેકાય, દેતો અને એવું કરો ને તો થાય.
અહીં તો સુલો હોય, સુલો હોય એટલે ખાટું ક્યાં ધાબે જવાનું?
કોલસા થોડાક રાખવા પડે ને ધાબે શેકવા પડે, કા પછી બાફીને કા
અમારે તો એક કટકો વધ્યો તો મેં લઈ શેકીને ખાઈ તો થાય.
કા પછી બાફીને ખાઈ લેવાય. અને આ બાજુ મારી ચા બને છે ને કાલે એક કોમેન્ટ આવી હતી કે તમે કાસરી હેની બનાવી છે? તો હેની કાસરી બનાવી હતી આપણે?
કઈ કાસરી?
કાક ઓલું ગાજરની કાચરી બનાવી હતી, શું કહેવા તઈ?
એ તો કાસરી ક્યાં કરી હતી?
તો
મેથી બોળામાં નાખીએ તા એ ગાજર.
મેથીના બોળામાં નાખી.
હા,
અમારા પોરનું અથાણું પડ્યું હતું. અમારા ઘરમાં કોઈ અથાણું ખાતા નથી, બોળો બોળો ખાઈ લે છે, ખાટું બહુ બધા ઓછું ખાય છે. તો અમે આ વર્ષે અથાણું બનાવવાના નથી. એક કોમેન્ટ એ આવી, તમે અથાણું કેમ નથી બનાવતા, તમારે કોઈ ખાતું નથી.
કોઈ ખાતું નથી એટલે હું બધા સંભારો ખાય ને બધું મરસા ને મૂળા ને એવું કાસું ખાય.
એટલે અમે હા સંભારો ખાય, સલાડ ખાય, એટલે અમારે અથાણું નથી બનાવવાનું. અને જે બનાવ્યું હતું એ કાસરી ઓલા ગાજર હુપીને અથાણામાં નાખી દીધા હતા.
અને ઓલી કાસરી કરીએ ને આપણે ગુવારની કરી કાસરી, એ તળીને ખાઈએ, થોડીક શીપડાની હોય એ તળીએ.
ગોવારની કરવી અને બીજી સીભડાની કરવી, હા એની કાસરી બનાવીને. ત્રીજી એક એવી કોમેન્ટ આવી હતી કે તમે લસણ એ કે ફોલીને રાખતા હો. તો ભાઈ અમે લસણ એટલે ફોલીને નથી રાખતા કે અમારે આ જાજુ નખાઈ જાય ને લસણનો ભાવ અત્યારે બહુ મોંઘો છે, એવું કાંઈ નથી.
જાજુ ફોલી જાજુ ન ખાઈ જાય.
પણ લસણ અમે એટલે તાજે તાજું ફોલીને તાજે તાજું નાખવી, ખોટે ખોટું સ્ટોરેજ કરવું કે એવું બધું કરવું ને એટલે અમે નથી લસણ ફોલતા.
હવે બસ ઉનાળામાં તો હવે ઓછું. હા, અને ઉનાળામાં હવે ગરમીનું તો ઓછું ખાવાનું હોય, શિયાળામાં વધારે ખાવાનું હોય.
હા, લસણ એ ઓછું કરી નાખવાનું.
આ બધું ગરમ પડે.
અને ચા, હા તો આ બાજુ આપણી ચા ઉકળી ગઈ છે. અને જો આ બાજુ આપણે રોજની જેમ પાંચ વાગી જાય એટલે કપડાની ઘડી. તો કેમ તમે અથાણું અથાણું સૌથી વધારે અમારા ઘરમાં સોનલ અત્યારે ખાય છે, કેમ એટલું બધું અથાણું ખાશો?
હા, ગોળો ખાવાનો હોય ઈ કઈ પાસે તીખો ને એવું નથી, ગળો છે, ભાવે છે.
હા,
અત્યારે એમ થાય ખાવી એમ તે ખાવું.
સૌથી વધારે વધારે અથાણું આ ખાય છે,
ખાતી નથી પણ હવે ખાવાનું મન થયું તો ખાવી છે.
એવું છે.
હા,
તો એવું છે, બાકી તો કોઈ ખાતું નથી. હું પેલા ભાખરી ખાતો ને ત્યારે ભાખરીને બોળો અથાણું ખાઈ લેતા, પણ હવે અમે નથી ખાતા. તું ખાશો અથાણું?
તો આ બાજુ જો હવે આપણા ભાઈ બે ગયા છે ન્યૂઝ લાઈન, તો એને પૂછી લઈએ કે આજની ન્યૂઝમાં શું આવ્યું છે. તો શું આવ્યું છે આજની ન્યૂઝમાં?
ન્યૂઝમાં તો હે ને અત્યારે ઓલી મોદીએ સૂર્ય યોજના જાહેર કરી છે કે નહીં, એનું કાલ ઇઠ્યોતેર હજાર કરોડ ફાળવ્યા છે, એટલે એક કરોડ ઘરને સોલાર બનાવવાનું છે.
હા, હમ આપને મળશે કે નહીં? આપણી દેહમાં ફોર્મ ભરી આવ્યા છે.
આપણે ફોર્મ તો ભર્યું છે, આવે ત્યારે ખબર પડે.
હા, તો મોદી સાહેબનું એવું છે કે કાંઈક સાઠ ટકામાં બહુ નોલેજ નથી એમને, પણ એવું કાંઈક છે કે પહેલાં તો એવું હતું કે ફ્રીમાં સોલાર ગામડે ગામડે દેવાના છે, પછી એવી વાત સાંભળી છે સાઠ ટકામાં. હવે જોઈ છે, આપણે ફોર્મ ભર્યું છે, કઈ રીતના સોલાર આપે છે, આપણે ગામડે લગાવવાનું છે. અહીંયા તો છે હે ને.
હમ બીજું ઓલે બિલ ગેટ્સ ઓલી રીલ્સ બનાવી હતી ને ચા વાળાની, આજ હવે એ સ્ટેચ્યુ જવાના હતા બિલ ગેટ્સ.
બીજી હા, ચા વાળાનું બિલ ગેટ્સ સ્ટેચ્યુ ઓફ યુનિટીની વિઝિટ લેવા.
હા, આજ કદાચ જવાના હતા, એટલે હવે હું હવે
વાવ, કેવું ચા વાળાનું નામ હતું? ડોલી ચાયવાલા.
ડોલી ચાય વાળા નાગપુર.
ડોલી ચાયવાલા એની ન્યા બિલ નાગપુરમાં ડોલી ચાયવાળો રસ્તા ઉપર ચા વેચતો હતો ને આમ એન્ટિક વેચતો હતો, બહુ આમ ગ્લાસ ઉલાળીને દૂધ આમ ઊંચેથી નાખીને એવી ચા બનાવતો હતો. તો એ વિડીયો એને કંઈક બિલ ગેટ્સ સાહેબે જોયો હોય છે ને એને એવું થયું કે મારે અહીંયા ચા પીવા જ આવી છે. ત્યાં ગયા ને ડોલી ચાયવાળો બે દીમાં તો ફેમસ થઈ ગયો હેને.
હમ
હવે અત્યારે એનું મેં ઇન્સ્ટાગ્રામ
જો હું તમને કહેતો હતો ને, છે સહજાનંદ ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ મહિધરપુરા શેફમાં મૂકવા નીકળેલ.
હમ હા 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 અને અત્યારે એવું છે કે મેં ડોલી ચાયવાલાની ઇન્સ્ટાગ્રામમાં આઈડી જોઈને તો અગિયાર કે હતા. મને એવું લાગે બે ત્રણ દીમાં બે ત્રણ ચાર લાખ કે થઈ જાય. જોઈ છીએ હવે કેટલું એનું ડોલી સાહેબનું હાલે છે. અને બોલો બીજું શું છે આજના ન્યૂઝમાં?
હવે બીજું કાંઈ છે ભાઈ, ચોરીનું છે પાછું.
તો
એક બીજો કરોડના હીરા લઈને વયો ગયો ને
એવું છે, હમણાં બધું ઉનાળામાં એવું જ હાલ છે ઉઠામણા.
ચોવીસ લાખના રફ હીરાનું પેમેન્ટ કર્યા વિના ખાતું બંધ કરી ફરાર નંદુ દોશી.
હમ તો ઉનાળામાં મંદી આવી છે એટલે બધું એવું જ ચાલુ થાય. તો ચાલો આપણી તો ચા બની ગઈ છે, ચા પી લઈ.
હા, અને ધોલેરામાં સેમી કંડક્ટરનું ઓલું કંપની નાખવાની છે, એક લાખ છવ્વીસ હજાર કરોડનું
તો અહીંથી બધા ધોલેરા આવી જાય સુરતથી.
સેમી કંડક્ટર ઉપાડો.
સેમી કંડક્ટરમાં આવે શું શું તું પાડે
ટાટા એલેક્સી, મધર સુમી.
એવું છે. હમ તો ભાઈ સેમી કન્ડક્શન નહીં, આમ આપને કઈ ખબર પડે નહીં, કાંઈ નહીં. તો ચાલો ચા બની ગઈ છે તો ચા પી લઈ ફાફડી ખાઈ લઈ.
જો બીજો એક કરોડનો ઉપડી ગયો, બોઇલરમાંથી હીરા લઈને ઉપડી ગયો એક કરોડના.
હા, બધું ઉઠામણા જ હાલશે હમણાં ભાઈ. મંદી કા માહોલ હે તો ઉઠામણા ही ચલેગા ના, ક્યાં ચલેગા. તો ચલો ચાય બની ગઈ છે, ચા પી લઈ. અને નીચે પપ્પા આવી જાવ એવું લાગે છે, ગેટે ખખડ્યો છે. તો ચાલો હવે જો આપણી ચા થઈ ગઈ છે રેડી. ચાલો બધા નાસ્તો તો કરી લીધો ને આ બાજુ જો સોનલ કે કે ચા થોડોક જ પીજો, તો આપણે કે હેલ્ધી ખાવાનું છે. તો હેલ્ધીમાં એને શું બનાવવાનું છે?
સીકુન જ્યુસ બનાવશે, સીકુ દેશમાં થયા છે.
તો જો ગામડેથી શીકું આવ્યા છે ને સુરતના શીકુમાં ફરક કેટલો છે. અને આમાં ખાંડ નાખવી પડે છે આપણે.
નહીં, ઓળખર તે બનાવ તેથી ખાંડ નથી નાખી.
એવું છે. તો આ શીકુના જ્યુસમાં તમારે ખાંડ ન નાખવી પડે. બાકી તમે સુરતના શીકુ ખાઈજો એટલે તમારે ખાંડ છે ને નાખવી જ પડે. અને પાછ તમે એમ ન કહેતા કે ગામડેથી ને શીકુ આવે, પણ આ શીકુ બહુ મીઠા છે. અમુક ઝાડવું એવું હોય કે કાચા કાચા જેવા કાચા પાકા પરાણે પકવેલા હોય ને એટલે મીઠા ન થાય. બાકી શીકુ તો બધા ગામડેથી જ આવે, એ અમને ખબર છે. કે ઘણા લોકો પાસે એમ કે શીકુ તો કે ત્યાંથી જ અહીંયા સુરત આવે ને એમ.
એમ આપણે સુરતમાં વાડિયું હોય ત્યાંથી ને આવતા હોય, એ પાછા ગળા છે ટોપલા નથી વેચતા, એ ગળા જ હોય.
હા, ત્યાંથી ને આવતા. હમ આ પણ પકવે એટલે એટલે અમારે આ આ શીકુમાં તો ખાંડ નાખવાની જરૂર જ નથી.
પકવે. હા, ઈ
તો
હમ હમણાં હશે, હમણાં રોજા ઉનાળા જેવું છે ને, રોજા પી લેવાનું ત્યાં ઓલા બીજા છે પાકી જાય.
હમ તો ચાલો હવે આ બાજુ બને છે આપણું શીકુનું જ્યુસ. ત્યાં લગીમાં આપણે થોડોક કાલનો વીડિયો વીડિયો એડિટ કરીએ અને અપલોડ કરવા મૂકી દઈએ એટલે આઠ વાગે ને એટલે આવી જાય. બધાનું બધા લોકોનું જ્યુસ રેડી થઈ ગયું છે ને ઝોનલ બધાને જ્યુસ ભરી ભરીને આપે છે. એક ગ્લાસ પપ્પાનો છે ને એક મારો છે. જ્યુસ તો બતાય. તો તો બધાના ગ્લાસ ભરાઈ ગયા ને હવે એક જણાને થાય એટલું છે.
ગ્લાસ ભરાઈ ગયા, હવે એક ગ્લાસ ભરાઈ ગયો છે.
અને શેરીમાં લગ્ન છે એટલે જો ઢોલ કેવો મસ્ત વાગે છે. ચાલો હવે આપણે જ્યુસ પી લઈ. જ્યુસ પીને હવે થોડી ઘણી આપણે વિડીયો એડિટિંગ કાલનો કરવાનો છે કરી અપલોડ કરીશું એટલે મળીશું થોડીક વાર પછી તમને. બધાનું બધા લોકોનું જ્યુસ રેડી થઈ ગયું છે ને ઝોનલ બધાને જ્યુસ ભરી ભરીને આપે છે. એક ગ્લાસ પપ્પાનો છે ને એક મારો છે. જ્યુસ તો બતાય. તો તો બધાના ગ્લાસ ભરાઈ ગયા ને હવે એક જણાને થાય એટલું છે.
ગ્લાસ ભરાઈ ગયા, હવે એક ગ્લાસ ભરાઈ ગયો છે.
અને શેરીમાં લગ્ન છે એટલે જો ઢોલ કેવો મસ્ત વાગે છે. ચાલો હવે આપણે જ્યુસ પી લઈ. જ્યુસ પીને હવે થોડી ઘણી આપણે વિડીયો એડિટિંગ કાલનો કરવાનો છે કરી અપલોડ કરીશું એટલે મળીશું થોડીક વાર પછી તમને. આમાં થયા છે સાડા સાત ને જો સાંજનું જમવાનું બનવાનું રેડી થઈ ગયું છે. સાંજમાં જમવામાં મારે હોય છે બાજરીનો રોટલો, અડદની દાળ, બાજરીનો રોટલો ને અડદની દાળ ફેવરિટ છે ભાઈ બધાની, કારણ કે આ વર્ષોથી હાલી આવે છે ગામડેથી.
હમ.
ગામડે મમ્મી અડદની દાળ લેવું શું કરવા બનાવતા તમને ખબર છે?
શું કરવા?
શું કરવા બનાવતા છે?
ખાવા હાટું બનાવે નકર
જલ્દી બની જતી છે એટલે અડદની દાળ ને રોટલો
એવું ન હોય,
જલ્દી ન બને.
તો
સૂકી ખેતી હોય, શાક બકાલા ન હોય એટલે કઠોળ બનાવે એવું હોય.
એવું હોય.
હા,
તો બાજરાની દાળ ને અડદનો રોટલો બને છે.
ઈ વાડીએ કરીને લઈ જતા બાજરાના રોટલા, અડદની દાળ ને વાડીએ પછી કાંદા હોય ને ત્યાંથી પરબારા કાંદા લસણ એવું લઈ લે,
હા હા હમ આપણા ગામડે વાડી નથી, અગર બાજરાના રોટલા ને એવું બનાવીને ઘરે જાત અને ત્યાં ખાત એવું કરત. હે
મીઠું લાગે ત્યાં.
બીજાને વાડીએ જવાય ખાવું હોય
બીજાને વાડીએ જવું હોય એમ.
આપડે ફઈને છે
હા તો એવું કાંઈક કરીશું હવે જ્યારે ગામડે જાઉં ને ત્યારે. તો જો બાજરાનો રોટલો આપણે અડધો જ ખાવાનો છે. તો બાજરાનો રોટલો મમ્મી ઉનાળામાં ગરમ ન પડવા મળે કે ખાતા હશે બધા?
હવે પડે.
પણ આપણે બાજરી બે ભેગો છે,
જેમ ભાવે એ ખાય, અને આપણે તો આમાં ઝાડ નાખેલી છે ને એટલે હાલે.
હા
અડધો અડધો કરેલો.
તો જો આ બાજરાના રોટલામાં જાહેર ને મિક્સ કર્યું, ના ના ખાવાનો જ છે, રોજ બાજરાનો રોટલો જ ખાવાનો.
છે એટલું પૂરું કરી દે પછી નહીં હવે કરી છે.
તો ભાખરી નહીં ખાવાની, ભાખરી જેટલી બને એટલી ઓવર કરવાની. તો જો ગાઈસ સાંજના ખાવામાં તો આવું બની રહ્યું છે. તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. I hope કે તમને આ વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઇક કરીને શેર કરજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરી તો પહેલાં કરજો. કાલે પાછા મળીશું આઠ વાગે એક નવા વિડીયો સાથે. જ્યાં સુધી ન્યૂ વિડીયો નથી આવતા ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.